દોસ્તો, આપણે જાણીએ છીએ ગત રવિવાર એટલે કે 26 જાન્યુઆરીના દિવસે ગુજરાતમાં અમરેલી જિલ્લામાં એટલે કે સૌરાષ્ટ્રની ધરતીના છોટે સરદારના નામથી જેમને ઓળખવામાં આવે છે એવા વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા એટલે કે Jayesh radadiya દ્વારા પ્રેમનું પાનેતરના નામે એક પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામ એટલે કે 511 દીકરીઓનો શાહી samuh lagan samaroh. આ નવમા samuh lagan સમારોહમાં અનેક લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે Jayesh રાદડિયાએ આ 511 દીકરીઓને સમૂહ લગ્નમાં એમને કરિયાવરમાં શું આપ્યું છે અને શું ભેટ આપી છે? આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે જણાવીશું અને આ વિશાળ નવમા શાહી samuh lagan samaroh પ્રસંગે Jayesh રાદડિયાએ આખરે દીકરીઓને કન્યાદાનમાં શું આપ્યું છે, આખરે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું અને સમૂહ લગ્ન સાથે જોડાયેલી અપડેટ્સ તમને આપીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ કે જ્યારે ગત રવિવારના રોજ એ ગુજરાતના તમામ આગેવાનો સહિત ભારત દેશના મંત્રીઓ પણ આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં મહેમાન બન્યા હતા. ત્યારે એમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હોય કે પછી કેન્દ્રીય કેબિનેટ મંત્રી એટલે કે મનસુખભાઈ માંડવિયા હોય, આ સાથે જ અનેક નામી અનામી ઉદ્યોગપતિઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. લાખો લોકોની જનમેદની વચ્ચે આ કાર્યક્રમ એમ કહી શકાય કે અનેક લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં Jayesh રાદડિયાએ પોતાનું પ્રવચન પણ આપ્યું હતું. આ સાથે જ એમણે આ દીકરીઓને આશીર્વાદ પણ આપ્યા હતા. આ 511 દીકરીઓનો આ સમૂહ લગ્ન ગુજરાતનો સૌથી મોટો samuh lagan samaroh કહેવામાં આવે તો પણ એ ખોટું નહીં હોય, કારણ કે 511 દીકરીઓને આજે Jayesh રાદડિયાએ પોતે પરણાવ્યા છે અને એમનો સંસાર શરૂ કરાવ્યો છે. ત્યારે દોસ્તો, એમણે આ દીકરીઓને કરિયાવરમાં શું આપ્યું એ અનેક લોકોના પ્રશ્નો થતા હોય છે. ત્યારે અમે તમને જણાવી દઈએ કે Jayesh રાદડિયાએ આખરે આ તમામ દીકરીઓને હજારોની સંખ્યામાં હજારો રૂપિયાનો એ કરિયાવર આપ્યો છે અને આ હજારો રૂપિયાનો કરિયાવર આપવા પાછળ અનેક દાતાઓનો હાથ હતો. ત્યારે Jayesh radadiya પોતે પોતાના પિતાના સંસ્કારોના આધારે એમણે આ લગ્ન કરાવ્યા છે. એમના સંસ્કારો, એના પિતાના જે વારસો મળ્યો છે એમને ટકાવી રાખવા માટે આ samuh lagan samaroh આયોજિત કર્યો છે. ત્યારે આ અનેક દીકરીઓએ હવે પ્રભુતામાં પગલાં માંડ્યા છે, જેને Jayesh radadiya તરફથી અનેક હજારો રૂપિયાનો જે કરિયાવર છે આપવામાં આવ્યો છે અને એમની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે દોસ્તો, આ હજારો નહીં લાખો લોકોની જનમેદની વચ્ચેનો આ શાહી samuh lagan samaroh જે અમરેલી જિલ્લામાં આયોજિત કરવામાં આવ્યો હતો, ત્યારે અમરેલી જિલ્લા સહિત ગુજરાતના અને ભારત સહિત દેશના અનેક આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો સાથેનો આ કાર્યક્રમ સંપૂર્ણ થયો હતો. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. છોટે સરદાર તરીકે ઓળખાતા વિઠ્ઠલભાઈ રાદડિયાને કોમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ આપવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.